બસ માં સીટિયા કોલેજ માંગ મારને પાંચવાના વિષય કોઈ કોલેજ ના કઈ શોધી તો કોલે સ কাইদানকো? অসে কাদেজুহা? চালা ইতা সকাইম হিজাই পনাভে ইশটিন ইজাই তাপলে পশটিন মা জাও ইজানিযা ত্যাই তাপশটিন মা ইজাও ত�

ચાલુ પોસી તુ તો એક મહિનાની પગાર બાજ મીઠી કઈ બી કાઢ કષ્ટ લે મહેનત મહેનત হের <laughs>

निचार हो जाएगा हसमत पगला मार खा মালে बिचारा मार काय ना पोशी माले हेसनी माता बोलवी माले

પાત કાડતી તહા ના પા સમાંમો ગાડરા ની જા તું કોલેજ માં કઠે કરવા છે માં હવાલા રહા હવાલા કો પણ તું એક દિવસ ભી કોલેજ માં ન ઓદરાની પડસી આના કોલેજ ને બહાર કો રહતો તો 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 સંદેશ બાથરૂમ હા સડેસ બાથરૂમ ને તો સડેસ બાથરૂમ હોય તો તું કરો સાફતા মানাশ্য় হার্ত৅ি মাজুম ওজা খথাথিতে মাজোম কলাশ কলাশ্ম ,কাজ্িতে কলাশ্মা করাশ্ছাই মাজোণ দ্য়ার্য়া হটাশ মাজেয করে ক�

ফে তাই <laughs> <laughs>

অনেক চন্দু চন্দু আরে রা তুনা না চেডু সঙ্গত চেঞ্জ হ্যা ઓ લિ ના ચવી ચવી લાવ ટાળો ઓછા શેડી લાવી કરી હતી તુ લગન કરી દેતી અમે મમ્મીને માળા લગન કર દેતી તો અમાર કરી લેન લાગ અમે બાસી બી માળા આમ તો કરી દીધી કાય લગન કોં કો કરી દેતી તુલે એક આખો સી ગામ સલાઈ દેતી રા તી જુવા કે માં ગઈ શાંડા એટલા દૂરક રા હા ને આગડું એલા ટેસ્ટી જાય ના આયો તો માખી સેકલી જા તો મોસ્ત તી સાસરા માં સંગા કવેતી ભૂસી દી સોબી માળા મોસ્ત તી જોજ અમાસ્ત આતા દે син માળા કરશી ઓ કાય

પાણી પકા ઠંડા કરશે ના પણ আজি পা খোকা খোকারবা ফুকার গা এই যে তো খোকা খোকারিনরা আউরে এসটি রামকৃষ্ণ ফিরবি দে ওই যে চালা টিমলদেব টাইম বিন সামল লবণ করিন যা মা কুলা ভগবান না মানা করুলা তোর দেশ করুলা তো খুশি নিব না

फिट कर देऊ ना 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 શકાઈ જાય તશી કોઈ કાચી ને આવ આયે ચાલુ પોશી તું મોટો હસ તારી આવ પણ પારક ન મજે તું કે હે ભાઈ સાંગો મલા સંજી ગેટકો દેશે નવ મલા પસંદ કરની ના એ વિશે નીરો અનકુલા શીખવા આવ મલા શી બોસ માળો ન આવ મલા પૂછ પરત ન આવો આજ આજ આવ તું માને દિલમાં હોતાસ ચા લંબક લગાટ